રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છે શેરડીના ફિલ્ડમાં અને ખાસ ખેડૂત મિત્રો, આમાં ખડ તું નિંદામણ હતું એટલું બધું કે એને કોઈ વાત પૂછોમાં, અને આ નિંદામણ પણ ગયું છે. પરંતુ ખાસ એટલું યાદ રાખો ખેડૂત મિત્રો કે નિંદામણ નાનું નાનું હોય ત્યારે જ આમાં દવાનો છંટકાવ કરો. જો આ ડાળામાં છે ને, આ ડાળામાં ક્યારેય ખડ બળે નહીં એવડું મોટું, પણ ક્યારેક બળી ગયું હોય તો એ તમારા ભાગ છે, બાકી બળે નહીં. એટલા માટે જેટલું નિંદામણ નાનું હોય એટલું વધારે મજા આવશે. આ શેરડીનો પાક છે અને શેરડીના પાકની માલિપા મેટ્રીબ્યુઝિન આવે ને, મેટ્રીબ્યુઝિન 70% એ આમાં છંટકાવ કરેલો છે. તો ખાસ ખેડૂત મિત્રો, દવા નાખો ત્યારે ધ્યાન એટલું રાખો કે નિંદામણ હંમેશા નાનું નાનું હોવું જરૂરી છે. આપણે શું કરીએ છીએ કે પહેલાં દાળિયા થઈ જાય ને તો દાળિયા કરી લેવું, ન થાય પછી કે દવા નાખશું, એવી ભૂલ ન કરતા. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર. ખેતીને લગતી વધુ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રામ રામ, જય જવાન, જય કિસાન.